નાથીબેન બે આવો. નાથી સ્પેશિયલ એટલે તમે એમાં બરોબર ને? આવી જાઓ. આગળ પાછળ આવો તો તમે જેમ તમને જેમ અનુકૂળતા આવે એમ. નાથીબેન તમે ત્યાંથી લઈ લો. તાળીઓને ઘર ઘરથી વધાવતા રહેજો ભાઈ. શાંતિ ઓડેદરા, જેએસકે લાઈવ, વચમાં વચમાં તાળીઓ પાડતા રહેજો બધા. D K live,
એ નીતિન, હાલ ને ભાઈ.
R L family life. અચ્છા, શાંતિબેન ઓડેદરા, શાંતિબેન, શાંતિબેન ઓડેદરા, હું ચેનલનું નામ બોલું હું તો બે લાગુ પડે ગયું. વેરી ગુડ, બહુ સરસ. આર એલ ફેમિલી લાઈફ આવી ગયો બેન. જય લીરબાઈ કૃપા, લીલુબેન ટુકડિયા, બી એસ એચ સેડ સેડો એવું કંઈક છે. હા, તો જે હોય પધારજો બેન. હા, ઇનામ લે, કોઈ ઉતાવળ કરતા નહીં. હજે ગીત, સંગીત, મ્યુઝિક, ગેમ, આ તે વગેરે વગેરે આપણે બધાને આનંદ કરવાનો છે. A R life, Misha and Veer family village life. આ પુરસ્કાર, આ ઇનામ એની કિંમત રૂપિયાઓથી ન આપે શકાય. એની કિંમત આપણે આવનારા સમયમાં આપણે જે યાદગીરી છે, આ કાર્યક્રમની યાદી કાયમ આપણા મગજમાં રહે અને આપણો ઉત્સાહ, જુસ્સો કાયમી વધે એના માટેનો આ કાર્યક્રમ છે. દેશી છોકરો, ફોટા પાડતા રહેજો ભાઈ. Divyesh family vlog, Anantka Rahi, Mahesh Kathi vlog, C D comedy, Tejas Odedara official. Tejas લગભગ વોકિંગ કરવા ગયો, કોઈ હાજરમાં એ લઈ લીજો. મિતેશ પરમાર, તાળીઓ પાડતા રહેજો, ફોટા પાડતા રહેજો. દેશી બોય ઇલેવન, મારા ખ્યાલથી નથી કોઈ. કરણ વિથ કિરણ વ્લોગ, આ ક્ષણને બધાએ કેમેરામાં કંડારે લીધો, ભવિષ્યમાં કામ લાગશે. A N life,
Cameraman છે.
જીતભાઈ, જીતભાઈ, હવે આવો ને બે મિનિટ યાર.
આઈ જો નીલમ.
હવે પછી જે કઈ આ ઇનામ છે એ જીતભાઈ ના હાથે તમને વિતરણ કરશે.
હાલો, જ્યાં ભીગા ત્યાં હું ભૂલે ગયો. એ એન લાઈફ બરાબર ને?
આવે કુ
લખો લખણ ખોટો. હાલો ભાઈ, ક્યાં ગયા?
લખમણિયા.
Kubavat Kishan, Dhavlo the comedy man. એમના વતી કોણ? તમે બેન ઇનામ લેવાનું કહેતા હતા, કોણ કહેતું હતું? લઈ લ્યો. ઓકે, હાલો છેલ્લે લઈ લેજો. ગાવડીઓ કોલવાનો વિલેજ લાઈફ એ બી છે. Indian village life village life Gujarat નથી આવ્યો. હાલો, રવિ જામરિયા, Mohit Gujarati vlog, government job. Okay okay okay, એક જ નામ રહ્યું. ગુજુ દોઢ કિલો ક્યાં ગયો? દોઢ કિલો ક્યાં ગયો? આવે ગલે ભાઈ. દિવ્ય એમઆર લાઈફ કુતિયાણા. દોઢ કિલો. સનાતન સંતવાણી. ભાઈ, આ હાજરમાં હોય, અમારે મારા પાસે જે લિસ્ટ આવ્યું એટલા નામ હું બોલ્યો. એવું કોઈ હાજરમાં હોય ને કોઈ બાકી હોય તો પ્લીઝ. મેં સહેલું જ લીધું લીલાભાઈ, સહેલું લિસ્ટ હતું એ જ લીધું. ના ચાલો, આપણે આમ હાજરમાં કોઈ હોય તો બોલી જ દઈએ ને. કોઈ હાજરમાં હોય ને બાકી હોય. દિવ્યેશ રાણાભાઈ, દિવ્યેશભાઈ welcome ભાઈ, પધારો. ઓકે ઓકે, હા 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 હા, રેડી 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 રેડી. હા, નોગણભાઈ ટેડી બેર આપણી છેલ્લે જરૂર એ રેવા દ્યો. આપણી આપણી છેલ્લે પેલા બધા બધાને સમજાવી લઈએ. સીમાબેન બરડો બોલે. હીર લોક હીરાબેન ક્યાં? હીરા તમારા ઘરથી ક્યાં છે ને? અચ્છા, તમે હેરી ઊભી જાઓ, જાઓ. બીક તો જો ઠેકડો મારે.
ફોટો પાડે ખાલી.
રાજુભાઈ નો ફિયર નથી, એકવાર આવ્યો તો પાછા જોયો નહીં. પ્રતાપભાઈ મહેર, વધારો પ્રતાપભાઈ. ભાઈ, એવું કોઈ બાકી હોય, આ હાજરમાં હોય, લિસ્ટમાં નામ કદાચ લેતા ભૂલાઈ ગયું હોય. હા, શું નામ છે? કેવું? વીર દક્ષા, આવો પધારો.
વીર દક્ષા
બે કપાય.
એવું કોઈ બાકી નથી ને ભાઈ? તેજસ લેગો. હે? અરે લેગો, એના વતી કોણ લેગો? કોઈને દેવું? મેં બહુ બહુ કીધું હતું કે લે જાઓ, લે જાઓ, લે જાઓ. તેજસ, તેજસ ઓડેદરા ઓફિશિયલ સત્તર ગુલાબજાંબુ સાથે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો છોકરાને.
હમ.
હાલો નોગરભાઈ ટેડીબેર, તમે તમારું ઇનામ ગ્રહણ કરો. જીતભાઈ ને હાથી લઈ લ્યો. હવે લીલાજી એમ ઓડેદરા. તો ભગત પછી કહું ભગત આર્ય. હા, અને અમીરભાઈ પોતી, હું પોતી.
એવું તમે રામભાઈ આપો ને.
હા, આપણે બે હા બાબા દે દઈએ.
હા,
હા ભાઈ, એ કરો કામ પતે. કોઈને માલિકીને નથી.
હવે હે ને,
અજત પણ એ થોડું હાલે. ક્લિક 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 કર્યા કરો થોડીક વાર, બસ ક્લિક કર કે જઈએ ને. આ મૂકવા હમણાં બહુ મહેનત લાગી ભાઈ.
હવે એ ભાઈ મેં મારું ઇનામ એમાં જ રાખી દીધું. હું આગળ લે હું ઘટે નહીં ને એવા હારું મૂકી દીધું હતું કે કદાચ કોઈ નવા આવ્યા હોય તો. હવે બે બે લઈને ન જતા. હવે એ રાજવીર, આ વિજય નથી ના.
રાજુભાઈ, રાજુભાઈ પ્લીઝ welcome. હાથમાં રાખો. આ સુધી ભોગવવામાં તમને કેવી મહેનત પડી, કેવો સંઘર્ષ કર્યો?
બહુ બહુ અ, અ, લગભગ અ, વીસેક વર્ષથી મહેનત કરી અને ખાસ આ એવોર્ડ માટે. અને એવોર્ડ ખરેખર માણસ.
હજારો લોગ ઉતારે ને બધા ચાલુ છે ને, એટલે એ મને હું હા ખરેખર મારી જિંદગીનું એક સપનું હતું કારણો એવોર્ડ મેળવવાનું. હા, પણ આ એવોર્ડ હું મારા ઘરમાં એટલા માટે સંગ્રહ કરીને રાખું. હા, અને ખાસ તો સગા સંબંધીઓ માટે થઈ અને આ એવોર્ડની મારે આખી કાંધી આખી ભરવાની છે. અને હું એવો માણસ છે કે મને કોઈ એવોર્ડ ન દે તો દુકાને જઈ બસો રૂપિયા લઈ લઉં, પણ સગાવાલાને થવું જોઈએ કે નહીં ભાઈ, મહિને મહિને કંઈક સફળતા હાસિલ કરે છે. એટલે કઈ રીતે મેળવો છે એ જરૂરી નથી હોતું, તમારા ઘરમાં એવોર્ડ આવે છે ને એ વાત મહત્વની હોય છે. બાકી ઘણા બધા એવોર્ડ અમે હમ હમે બસો રૂપિયા એ મને લઈને લઈ દઈએ ભાઈ ગુજુભાઈને, અને બસ આ જ રીતના અમારું આગળ બધો કાર્યક્રમ હાલે. અને ખાસ કોઈ જાતા નહીં ભાઈ, મ્યુઝિકનો છે અને ખાસ બધાને બધી ગેમ્સ રમવાની છે.
ઓરિજિનલ મજા એવા હોવાની. અને બીજું જાણવાની, અને સૌથી પહેલા હું જોવા આ છોકરાને આ ઇનામ સુધી પૂગતા પહેલા બસ ચીપી ચાપ ચીપી ચાપ રાજવીર પાંચ વાગ્યાનો લોટ બાંધે દાળ બાટીનો, અને આ સુધી પૂગવામાં છોકરે પાંચ થી નવ વાગ્યા સુધી મહેનત કરી. એક જણાને ઇનામ દેવાનું હતું, પેલા મેં આ અમારો સીન પૂરો થવા ગયો. ઇતિહાસમાં ખરેખર સુવર્ણ અક્ષરે લખાય આ. અને આજે ભાઈ આવો.
કેને દેવાનું?
એ વિજય, ઓલે ભાણેજ ને ઇનામ દેવાનું હોય કાંઈ છોકરો આપ્યું રેડી.
એવા હાટો જ હું માઇકમાં શરૂઆતમાં બોલેલો કે આમાં કામ ન બોલવું ને જરૂરી છે. આપણે આગળ કોઈક બોલે હોય. હા હા હે હા. અને ખાસ ભાઈ જેટલા લોકો પહેલી વાર ઇવેન્ટમાં આવ્યા, ખાસ ગેમ્સ ને બધું મજા કરવાની છે, કારણ કે અત્યાર સુધી જે આપણો કાર્યક્રમ હતો ને એ ઓફિશિયલ આપણે એની બહાર જેની ક્રાઇટેરિયાની બહાર નહોતા નીકળી શકતા. પણ હમણાં જમીન આવીએ પછી કંઈક ગેમ્સ કે જે કંઈ મોજ આવે એ રીતના થોડીક વાર, કારણ કે આ ઘણા બધા લોકો પચાસ સાઠ સો કિલોમીટર કાપીને આપણે વચ્ચે ઉપસ્થિત થયા છે કોઈ સ્પોન્સર. તો ખાસ હા હા તારો દાગલો, વાહ વાહ, બાંધવા કે જવું કેટલા લ્યો કોકને મારવા ગયો ઓળખાય છે ને. અને ખાસ આજના આ ઇવેન્ટના જેના અમે ખાસ આભારી રહેવું, મારી માના હમ એની થારી જોઈ ગઈ ને એને મેં વિડીયો ઉતાર્યો. કદાચ કાલ સવારે મને કોઈ પૂછે ને કે ઇવેન્ટના તમે પર હેડ ચારસો કે પાંચસો રૂપિયા શું કામ લ્યો, કેવા ના લ્યો, તો એને અમે આ ઇવેન્ટ દેખાડશું અને છેલ્લે નહીં માને તો વિડીયો દેખાડશું કે આના લઈએ. હાઈલાઇટ બનાવવાની છે. બે લાડવા ચૂરવાના, બે ભેળ, અગિયાર બાર ગુલાબ જાંબુ, એ ઊભો ઊભો ખાઈ ગયો તો ડ્રેગન પોટેટો, ચૌદ ગુલાબ જાંબુ, અને
નથી આવડતું. મેં ગુજરાત ચેમ્પિયન બન્યો, કોઈ નેટમાં ખબર નથી હજે. ગુજરાત આપણા ગુજરાત આપણી નાચમાં ચેમ્પિયન બન્યો, મેં હજે કઈ એવોર્ડ નથી લીધો. આ એવોર્ડ તો ભાઈ રાજી ખુશીથી બધા યુટ્યુબ વાળાને બોલાવ્યા અને બધાને એવોર્ડ આપ્યા. ગુજરાતમાં ઘોડો દોડતું હોય ને એને માથે બેસે તો બોર થાય, એને ઇનામ લે, એવોર્ડ અને ચેમ્પિયન બને. મેં ખુદ મારા ઉપર ચેમ્પિયન હું બન્યો. મેં સોશિયલ મીડિયા હમણાં જ ચાલુ કર્યો, વરાજી થયા, હું મહિને બે મહિને કોક દી વિડીયો મૂકા. મારો ટ્રેનિંગ નું છે, પાંચસો પાંચસો હજાર હજાર ઘોડાના વિચારે મેં ઇનામ લીધેલ છે સુરત, ગુજરાત બધાયમાં, મહારાષ્ટ્રમાં. મેં કોઈ દી સોશિયલ મીડિયામાં ફોટા કે છાપામાં આવે એક મારું, મને લીલાભાઈ કેમ કે યુટ્યુબ ચાલુ કર, એટલે મેં કર્યું. ઘોડો ધોળે ઇનામ લે તો હું તો માથે બેહીને બાર જાતનો કૌશલ્ય કરું, તલવાર ફેરવવાની, માથે ઉઠબેઠ કરવાની, માથે સ્ટન્ટ કરવાનું, આખું ઠેકવાનું ઘોડો. મેં જે વિડીયો મારા યુટ્યુબમાં ને ચેનલમાં મૂક્યો. મારા યુટ્યુબ નો ચેનલનું નામ છે હોર્સ રાઈડર રાજાભાઈ કેસવાલા. મારો ધંધો છે અને મારો શોખ છે. કોઈ માણસ યુટ્યુબમાં વિડીયો મૂકો તો એનું તમને થોડું ઘણું જ્ઞાન હોવું જોઈએ. ફોલોવર્સ વધારવા હાટુ થઈને તમે વિડીયો મૂકો એ વાત ખોટી છે, એમાં આવક થાય, બધું થાય, પણ એનું જ્ઞાન હોવું જોઈએ. બધાએ હવે યુટ્યુબ મૂકતા હોય, ધંધા બધા ધંધા હોય, પણ બધાને થોડું થોડું જ્ઞાન હોવું જોઈએ. એટલે આ બધું કરો અને ગમે ત્યારે ગમે ત્યારે જરૂર પડે ઉપર હોય તો ગમે ત્યારે એવોર્ડ લેવો હોય તો ગમે ત્યારે લીલાભાઈ ની કોન્ટેક્ટ કરો. લીલાભાઈ ના નંબર મારા અમે કોન્ટેક્ટમાં હોઈએ કાયમ ભાઈ બાત થાય વોટ્સએપમાં, વિડીયો કોલમાં. એટલે લીલાભાઈ ને જે વાથી આવ્યા એ સમયે લીલાભાઈ સાઉદીમાં હતા ને, અહીંથી લીલાભાઈ નો અમે કોન્ટેક્ટ કરાવ્યો હતો. લીલાભાઈ બહુ મુસીબતમાં હતા, કોઈને ખબર હોય કે ન હોય એ મને ખબર નથી, પણ ત્યાંથી જીવતો આવવાનો કોઈને આહાર નથી. હા બા બેઠા આપણે વખાણ કરવા નથી, પણ આપણે અહીંયા બેઠા બેઠા એક જ માણસને ફોન કરાવ્યો હતો. એ માણસ નથી લીલાભાઈ નાની સરકારી લીલાભાઈને મોકલ્યો, લીલાભાઈની ફાંસીની સજા હતી, કોઈની ખબર હોય કે ન હોય. ને લીલાભાઈ જઈડ્યો નાચ માટે અને સોશિયલ મીડિયામાં માણસને ઓળખાવ્યા એટલે કોઈને ઓળખાવ્યા, પોતાનું નામ નથી મોટું કર્યું. એનો બહુ મોટો સહયોગ છે, બહુ મોટો ફાળો છે. એટલે કોઈ ભાઈઓને ગમે ત્યારે ગમે વિડીયા મૂકો, આપણી મેદની દીકરી મૂકે તો એનો થોડો થોડો તમને જ્ઞાન હોવું જોઈએ કે મેદની દીકરી દાણો ન પહેરે ધારવા ઉપર, આપણા પહેરવાશ ઉપર. આવું ઘણી વખત કહું, આ જ્ઞાન મણિ ભીમા હતા એ આપ્યું. જ્ઞાન મારા મેરા નહોતું, ભીમા દુલા આપણે નાચ તો ઘણું હોય, એને મને જ્ઞાન આપ્યું કે દીકરા હું તો સોશિયલ મીડિયામાં ન હોય, તારે બધા છોકરાઓને બધા બીનોને કેવું. એટલે આપણે કોઈને મેસેજ કરીએ તો કે આ ભાઈ હું મને મેસેજ કરે, પણ યુટ્યુબમાં તમે બધી બીનું મૂકો ના તો થોડુંક આપણે નાચનો પહેરવાશ, આપણા નાચનો કામ રેણી કેને હતી એ થોડુંક મૂકજો. કોઈ તમને કહે ને તો લીલાભાઈ કે મને ફોન કરાવજો, કોઈ વિડીયો બધી ડિલીટ ન કરતા. નાચ વિશે હોય ને તો ગમે એને ઠેકે કહી દેવાનું કે હા ભાઈ થાહે.
કોઈ દી કોઈથી દબાવવાનું નહીં, બીવાનું, હાસા હાબુ લડવાનું, હાસા હાબુ જીત કરવાની. એટલે નાચ વિશે અઢારે વરણ જી જી નાચનો વિડીયો મોકલવાનું જ્ઞાન હોવું જોઈએ, એના વડીલ મેરા જ્ઞાન લેવું જોઈએ. એટલે બધા ભાઈઓને રામ રામ. અને બીજી વાત કરું કે લીલાભાઈ કીધું કે ભાઈ રિલાયન્સ વાળા હારી નાણાં હારી કોન્ટેક્ટ, હું આગળ સોશિયલ મીડિયા મૂકું તો મને ફોન કરે, ભાઈ પાંચ ગાડીઓ રખવજેર માર્યું, ઓનો કોન્ટેક્ટ કરો ને. એવા હતું હું કોઈ દી સોશિયલ મીડિયામાં કહેતો નથી કે ભાઈ આણે હારી સંબંધ છે. સંબંધ આપણા સુધી રાખવાના, આપણે કામ પડે ત્યારે ઉંદરે ભેગી મૂકવા જોઈએ, દુનિયા હાથે સંબંધ ન રખાય. એટલે બધા ભાઈઓને રામ રામ, પાછા ભેગા થાય.
માનવાનું ઘણા મોટે કહેવા વાળા હોય, ઘણા પાછળથી વાતો કરવા વાળા હોય, ઘણા ખાસું કહેતા હોય, ઘણા ચાપલુસી કરતા, અલગ અલગ સિસ્ટમ હોય બધાની. હવે ઓલા આપણે જે જમવા વાળા હતા, એ ભાઈ મ્યુઝિક વાળાઓ હવે એન્જોય કરો. જમી લીધું તમે? હા, તો હવે થોડીક વાર એન્જોય કરાવો અને પછી આપણે છૂટા પડીએ, બરોબર ને? કોઈને કંઈ કહેવાનું હોય તો હજી આ માઇક છે, હજી આપણે ટાઈમ છે બાર વાગ્યા સુધી રહેવાનું, અગિયાર વાગે બંધ થઈ જાય કાયમ, પણ આપણે અગિયાર વાગ્યા સુધી રહેવું. કેટલા વાગ્યા? હા, તો હવે જેને જવું હોય જઈ શકે, બાકી ઘડીક વાર એન્જોય કરવો હોય, વાતું સીતું કરવી હોય તો કરો. બાકી હવે મ્યુઝિકનો ટાઈમ ચાલુ થયો. આ લોકો પણ સોપાટીએ બેસીને મ્યુઝિક કાયમ વગાડતા હોય, પછી હારી હારી હોટલમાં જઈને ત્યાં એન્જોય કરતા હોય, શોખથી જ આવ્યા હોય. એમ એની પણ કોઈ ફી વગર આવે ત્યારે બોલાવે તો એવા શોખીન માણસ છે. બહુ સરસ સંગીતને મ્યુઝિક વગાડે, ગાવે. આની તો જો આ ટેડી બિયર તો.
હા, છે.
સીમા.
હા, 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 હા.